મેંદરડામાં નથવાણી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પ. કેમ્પમાં 180 દર્દીઓએ લાભ લીધો અને 55 દર્દીઓને રાજકોટ ઓપરેશન માટે લઈ જવાયા. મેંદરડા નગરમાં માનવ સેવા કાર્યો કરતા નથવાણી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દર મહિનાની 16 તારીખે છેલ્લા 28 વર્ષથી સંત શ્રી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટના સહયોગથી નિઃશુલ્ક નેત્ર નિદાન અને ઓપરેશન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ નેત્ર નિદાન કેમ્પમાં 180 દર્દીઓએ લાભ લીધો હતો, જે પૈકી 55 દર્દીઓને ટ્રસ્ટની બસ દ્વારા ઓપરેશનની જરૂરિયાત હોય તેવા દર્દીઓના ઓપરેશન કરી તમામ સુવિધાનો નિઃશુલ્ક લાભ આપી લાભાર્થી દર્દીઓને ઘરે પહોંચાડવામાં આવે છે. નથવાણી ચેરીટેબલ ટ્રસ્ટ તેમજ સંત રણછોડદાસ બાપુ હોસ્પિટલના સહિયારા પ્રયાસથી યોજાયેલા આ કેમ્પના મુખ્ય દાતા દીપક ધીરજલાલ અભાણીના પૂજ્ય પિતા સ્વ ધીરજલાલ જમનાદાસ અભાણીની 27મી વાર્ષિક પુણ્યતિથિના ભાગરૂપે આર્થિક યોગદાન આપવામાં આવ્યું. આ કેમ્પમાં આવેલ તમામ લાભાર્થીઓ માટે ભોજન વ્યવસ્થા રાખવામાં આવી. નથવાણી ટ્રસ્ટ અને રણછોડદાસ હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવી રહ્યો છે, જેમાં દર 3 મહિને આયુર્વેદિક હોસ્પિટલ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
Ranchhoddas Bapu charitable hospital Rajkot, Nathwani charitable trust Mendarda દ્વારા સતત 25 વર્ષથી ચાલતો નેત્રયજ્ઞ, જેમાં આજના દાતા સ્વર્ગસ્થ ધીરજલાલ જમનાદાસ અભાણી હસ્તે શ્રી દીપકભાઈ ધીરજલાલ અભાણી ના દ્વારા આજ રોજ નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર 170 પેશન્ટોનું નિદાન કરવામાં આવેલ છે અને 60 જેટલા પેશન્ટોને ઓપરેશન માટે રાજકોટ રવાના કરવામાં આવેલ છે. આજનો તમામ ખર્ચો રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ અને નથવાણી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉપાડવામાં આવશે, જેમની અંદર ટાંકા વિનાના ફેકો પદ્ધતિથી મોતિયાના ઓપરેશનો, ખાવું પીવું રહેવું તેમજ અહીંયાથી પ્રાઇવેટ બસ દ્વારા રાજકોટ લઈ જવા, પાછા મૂકી જવા તમામ ખર્ચો બંને ટ્રસ્ટ દ્વારા ભોગવવામાં આવશે અને જેમાં દર્દીઓને તદ્દન નિઃશુલ્ક સેવાનો લાભ મળશે.
અહેવાલ કમલેશ મહેતા, Lokarpan.